સુરતમાં ફરી ગાંજાની ડિલિવરી કરનાર ઝડપાઈ ગયો છે. ગાંજા સાથે દિનેશ ભરવાડની ધરપકડ કરવામાં આવી છે. ડીંડોલી પોલીસે આરોપી પાસેથી ઓગણએંસી હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર ડીંડોલી પોલીસે પ્રતિબંધિત ગાંજા સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. દિનેશ ભરવાડ નામના ઈસમની ગાંજાના જથ્થા સાથે ધરપકડ કરવામાં આવી છે. પોલીસે બિલિયાનગર ખાતે રેડ કરી જ્યાંથી આઠ પોઈન્ટ નવસો છપ્પન કિલો ગાંજો ઝડપી પાડ્યો હતો. અગાઉ કેટલી વખત ગાંજો લાવ્યો તેની તપાસ પોલીસ કરી રહી છે. પ્રાથમિક તપાસમાં આરોપી કતારગામ રેલવે ટ્રેક પાસેથી ગાંજો લાવ્યો હતો, જે ગાંજો કડોદરા ખાતે વેચાણ કરવાનો હોવાની કબૂલાત કરી હતી. ડિંડોલી પોલીસે આરોપી પાસેથી ઓગણએંસી હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
surat શહેરના અ, ડીંડોલી પોલીસ સ્ટેશનની ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે અ, ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વ્યક્તિ, જેનું નામ દિનેશ ભરવાડ છે, એની પાસે ગાંજાનો કેટલોક જથ્થો છે. આ બાબતને લઈ અને અ, રેડ કરવામાં આવી. રેડ કરતાં એની પાસેથી અ, આશરે આઠ કિલો, એટલે કે સાત કિલો અને નવસો છપ્પન ગ્રામ જેટલો ગાંજો મળી આવ્યો છે. પોલીસે આગળની તપાસ કરી અને કાર્યવાહી શરૂ કરી હતી કે જેમાં એને અરેસ્ટ કરવામાં આવ્યો. અ, એ આ ગાંજો ક્યાંથી લાવ્યો હતો એ બધી અત્યારે તપાસ ચાલુ છે. અ, એના માટે અમે ફર્ધર પોલીસ કસ્ટડી પણ મેળવીશું એની. અ, દિનેશ ભરવાડ છે એ અગાઉ કેટલી વાર ગાંજો લાવ્યો એની પણ તપાસ ચાલુ છે. આ દિનેશ ભરવાડ અત્યારે અમને એવું જણાવે છે કે એ કતારગામના કોઈ રેલવે ટ્રેક ઉપરથી આ ગાંજો લાવ્યો હતો અને અ, અને અમુક જથ્થો એ કડોદરા વેચવાનો હતો. આ પ્રકારની પ્રાઇમરી ઇન્ફોર્મેશન અમને મળી છે ઇન્ટ્રોગેશનમાં. હજી જે અમને વધુ વિગત મળશે એ મુજબ આગળનું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે.
આરોપીની પાસ્ટ ક્રિમિનલ હિસ્ટ્રી?
જે આરોપી છે અ, દિનેશ ભરવાડ, અ, અગાઉ એના ઉપર આઈપીસી એકસો અઠ્યાસી મુજબનો અ, જાહેરનામા ભંગનો ગુનો દાખલ થયેલો છે. અ, આ સિવાય અન્ય કોઈ ગુના મળ્યા નથી, પરંતુ અમે બધી બાબતે તપાસ કરી રહ્યા છીએ. હજી કોઈ ગુના જો એના વિરુદ્ધ રજીસ્ટર થયા હશે તો એને પણ અમે આ કેસમાં ઇન્વેસ્ટિગેશનના ભાગરૂપે લઈ લઈશું.